ક્યાં સુધી આપણે અભ્યાસ કર્યો છે?
અને ત્યારબાદ ચાર વર્ષનો ડિપ્લોમા ઇન ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગનો ડિપ્લોમા કોર્સ મેં કર્યો છે. મારા જૂના મિત્રોને નામ સાથે ઓળખી કાઢેલા અને એ લોકોની મોજ મસ્તી ખૂબ યાદ આવતી હતી.
રાજકારણમાં આપને લાવવાવાળી વ્યક્તિનું નામ?
બે ત્રણ મિત્રો સાથે અમરેવાડી ખાતે સુભાષ માર્કેટમાં એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા ચાલતી હતી.
અચ્છા,
આરએસએસમાં સ્વયંસેવક છું.
હમ
બે હજાર પાંચમાં હું ઇન્દ્રપુરી વોર્ડનો કોર્પોરેટર બન્યો. મણિનગર વિધાનસભાના બે ભાગ થયા, મણિનગર અને અમરેલી.
બરાબર, સારું
અને મુખ્યમંત્રી હોવા છતાં પણ બૂથના કાર્યકર્તાઓ સાથે બેઠક લેવા આવતા. એટલે એક મુખ્યમંત્રી પણ સંગઠનનું કામ સરળતાથી સહજતાથી કરવું જોઈએ. આખા દેશમાંથી માત્ર પાંચસો તેતાલીસ સભ્યો જેમાં આવતા હોય, એકસો ચાલીસ કરોડ જનતામાંથી ચાર હજાર લોકોને બેસવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય, એવા હાઉસમાં આપણે એક સભ્ય તરીકે જતા હોય ત્યારે અનહદ આનંદની લાગણીનો મેં અનુભવ કર્યો છે.
જનતામાં સૌભાગ્ય પ્રાપ્ત થયું. બરાબર. નમસ્કાર, G to G ground to ગ્રોથમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જેમની સાથે સંવાદ કરવાના છે તેઓ ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ વરિષ્ઠ નેતા અને જેમણે પોતાની એક છબી લોકોમાં પ્રસ્થાપિત કરી છે તેવા આદરણીય અમદાવાદ પૂર્વના લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ. સાહેબ, આપનું સ્વાગત છે.
ધન્યવાદ, નમસ્તે.
પ્રશ્નોત્તરીની સાહેબ શરૂઆત કરશું તો સૌ પ્રથમ આપનો જન્મ કઈ સાલમાં અને આપનું મૂળ વતન જણાવશો?
મારું મૂળ વતન મહેસાણા પાસેનું જગુદન ગામ, પરંતુ પિતાજી શિક્ષક હતા અને વિસનગર ખાતે નોકરી કરતા હતા, એટલે ઓગણીસો સાહીઠમાં મારો જન્મ વિસનગર ખાતે થયો હતો.
બરાબર બરાબર બરાબર. માતાજીનું નામ અને પિતાજીનું નામ?
આ માતાજી હીરાબા અને પિતાજીનું નામ સોમાભાઈ પટેલ.
બાલ્યકાળથી આપે જે સ્કૂલમાં અભ્યાસ કર્યો અને ક્યાં સુધી આપણે અભ્યાસ કર્યો છે?
મારું દસ ધોરણ એસએસસી, ન્યૂ એસએસસી શરૂઆત થઈ, એ પ્રથમ બેચમાં હું હતો.
બરાબર
બાર ધોરણ એસ એચએસસી એની પણ પ્રથમ બેચમાં, અને ત્યારબાદ ચાર વર્ષનો ડિપ્લોમા ઇન ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગનો ડિપ્લોમા કોર્સ મેં કર્યો છે.
બરાબર. બાલ્યકાળના આપના કોઈ મિત્રો સાથેના સંસ્મરણો અને ગુરુજી સાથેના કોઈ સંસ્મરણો?
બાળપણ તો હંમેશા પ્રિય અને હંમેશા મનમાં યાદ રહેતું હોય છે. પિતાજી હાઈસ્કૂલના પ્રિન્સિપલ હોવાના લીધે બે ત્રણ ગામોમાં એમની બદલી થયેલી ને મારું બાળપણ મોટાભાગે કમાણા, કોલવડા અને ગવાડા ત્રણ ગામમાં ગુજર્યું. પ્રાથમિક શિક્ષણ મેં પહેલું ધોરણ અને બીજું ધોરણ કમાણા ખાતે અને ત્રણ તાર ધોરણથી સાત ધોરણ સુધી હું કોલવડા ભણ્યો.
બરાબર. બરાબર. ઓકે.
ઘણા બધા મિત્રો સાથે મસ્તી મજાક કરીને હમણાં થોડા જ એકાદ બે વર્ષ પહેલાં મારે કોલવડા જવાનું થયું ત્યારે મારા જૂના મિત્રોને નામ સાથે હું ઓળખી કાઢેલા, જે કોલવડા છોડ્યું લગભગ પિસ્તાલીસ વર્ષ પહેલાં, પણ વિષ્ણુભાઈ, લીલાબેન આ બધાને નામ સાથે હું ઓળખી શક્યો હતો અને એ લોકોની મોજ મસ્તી ખૂબ યાદ આવતી હતી.
બરાબર. અચ્છા અચ્છા. બરાબર. તો આપના ઘરના સભ્યો માતાજી, પિતાજી સાથેના અને ભાઈ બહેનો સાથેના થોડાક સંસ્મરણો.
મારે કુલ ત્રણ ભાઈ છે, એક બેન છે.
બરાબર.
બે ભાઈ મારાથી મોટા છે, એક ભાઈ નાનો છે અને બેન પણ મારાથી મોટા છે. મેં કહ્યું એમ પિતાજી શિક્ષક એટલે એક મધ્યમ વર્ગીય પરિવાર, પણ શિક્ષણનું વાતાવરણ એટલે બધા જ ભાઈ બહેનો સારું ભણ્યા, ગ્રેજ્યુએટ થયા, કોઈ એન્જિનિયર થયું.
બરાબર.
મોટા ભાઈ ઓએનજીસીમાં ચીફ એન્જિનિયર તરીકે રિટાયર થયા અને હું એક ટેક્સટાઇલ એન્જિનિયર બન્યા પછી અરવિંદ મિલમાં મેં જોબ ચાલુ કરીને પછી છેલ્લા ત્રીસેક વર્ષથી બિઝનેસ મારો વટવા જીઆઈડીસીમાં કર્યો. પણ ભાઈઓ બહેનો ખૂબ સુમેળથી રહીએ, બધા જ ભાઈઓ મોટા એટલે અમને સાચવે પણ ખરા, પણ એક હર્યુંભર્યું પરિવાર અને પિતાજી માતાજીના આશીર્વાદથી ખૂબ સારી રીતે અમે મોટા થયા.
બરાબર. તો આપના લગ્ન કઈ સાલમાં થયા અને આપના ધર્મપત્નીનું નામ જણાવશો?
મારા લગ્ન ઓગણીસો અગ્યાસીમાં મહેસાણા જોડે લાખોડ ગામ છે, મારી સાસરી થાય અને મારા ધર્મપત્નીનું નામ છે સુરેખા.
બરાબર. અચ્છા અચ્છા. બરાબર. સૌ પ્રથમ રાજકારણમાં આપને લાવવાવાળી વ્યક્તિનું નામ અને કઈ સાલમાં આપ રાજકારણમાં જોડાયા?
હું ભારતીય જનતા પાર્ટીમાં તો બહુ પાછળથી આવ્યો, પણ ઓગણીસો ઇઠ્યોતેરમાં જ્યારે Ahmedabad હું અભ્યાસ અર્થે આવ્યો ત્યારે મારા બે ત્રણ મિત્રો સાથે અમરાઈવાડી ખાતે સુભાષ માર્કેટમાં એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શાખા ચાલતી હતી.
બરાબર. અચ્છા.
એટલે એક વર્ષ નિયમિત શાખાનો સ્વયંસેવક રહ્યો ને ત્યારથી આરએસએસ સાથે અવિરતપણે હું જોડાયેલો રહ્યો.
બરાબર.
એટલે આમ જોવા જઈએ તો હું ઓગણીસો ઇઠ્યોતેરથી આરએસએસનો સ્વયંસેવક છું. ત્યારબાદ હોસ્ટેલમાં રહેવાનું થયું, શાખા અનિયમિત થઈ, પછી અભ્યાસ બાદ નોકરી કરવાનું થયું અને એ પછી ઓગણીસો નેવુંમાં ફરીથી શાખામાં જવાની મને તક મળી અને હું અમીય ખનન શાખા જે હાઈવે ઉપર આવેલી ત્યાં હું અને અમારા વરિષ્ઠ સ્વયંસેવક મગનભાઈ, અમે શાખાના શાખાના સાથી સ્વયંસેવકો.
અચ્છા. બરાબર. બરાબર. બરાબર.
ઓગણીસો બાણુંમાં જ્યારે બાબરી મસ્જિદ ધ્વંસ થયો ત્યારે કોર્પોરેશનની ચૂંટણીઓ જાહેર થયા પછી થઈ શકી નહોતી.
બરાબર. બરાબર.
એ વખતથી ભાજપના એ કાર્યાલયમાં જવાનું થયું ને કામ કરવાનું શરૂઆત કરી.
બરાબર.
બસ ત્યારથી ભાજપનો રંગ લાગ્યો અને ઓગણીસો ત્રાણુંથી ભાજપના અનેકવિધ કાર્યક્રમોમાં જવાનું થયું.
બરાબર.
એમ કરતાં કરતાં ભાજપનો કાર્યકર્તા બની ગયા.
તો ભારતીય જનતા પાર્ટીમાં અમુક વિવિધ જવાબદારીઓ જે સંભાળી તે વિશે થોડુંક જણાવશો?
હા, હું ભાજપના સભ્ય બન્યા પછી લગભગ છન્નું સત્તાણું મને મણિનગર વિધાનસભાના સંગઠનમાં મંત્રી તરીકેની જવાબદારી મળી.
બરાબર.
નવ્વાણુંના નવા સંગઠનમાં મને મણિનગર વિધાનસભાના ઉપપ્રમુખની જવાબદારી મળી. બે હજાર પાંચમાં હું ઇન્દ્રપુરી વોર્ડનો કોર્પોરેટર બન્યો. બે હજાર દસમાં હું વટવા વોર્ડનો કોર્પોરેટર બન્યો.
બરાબર.
આ બે વખત કોર્પોરેટર બન્યા, ત્રણ વખતે જુદી જુદી અઢી અઢી વર્ષ માટેની કમિટીના ચેરમેનની જવાબદારી મને મળેલી.
બરાબર.
પહેલાં અઢી વર્ષ મને એસ્ટેટ કમિટીના ચેરમેન, બીજા અઢી વર્ષ water resource water supply and sewerage કમિટીના ચેરમેન અને બાકીના અઢી વર્ષ housing improvement and E W S Awas Yojana યોજનાના ચેરમેન તરીકે મને જવાબદારી મળી.
ઓકે. બરાબર.
મિનલ બે હજાર બારમાં વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે મણિનગર વિધાનસભાના બે ભાગ થયા, મણિનગર અને અમરાઈવાડી.
બરાબર. ઓકે.
અમરાઈવાડી વિધાનસભામાંથી મને ધારાસભ્ય બનવાની તક પાર્ટી આપી.
બરાબર.
તેરમાં કદાચ મને Ahmedabad શહેરના કોષાધ્યક્ષ તરીકેની જવાબદારી પણ મળી હતી.
બરાબર.
બે હજાર સત્તરમાં પુનઃ એકવાર મને અમરાઈવાડી વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટણી લડવાની તક પાર્ટી આપી અને હું સારી રીતે જીત્યો પણ હતો.
ઓકે. બરાબર.
બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં પાર્ટીએ મને અમદાવાદ પૂર્વ લોકસભા સીટના ઉમેદવારી કરવાની તક આપી અને હું સારી રીતે સંસદમાં પહોંચ્યો.
અચ્છા.
બે હજાર ચોવીસમાં પુનઃ એકવાર પાર્ટીએ મને સંસદ બનવાની તક આપી છે અને એ જવાબદારી હું અત્યારે નિભાવી રહ્યો છું.
સર, મોદી સાહેબ સાથેના થોડાક સંસ્મરણો.
મારું સદભાગ્ય એ રહ્યું છે કે જ્યારે હું બે હજાર પાંચમાં ઇન્દ્રપુરી વોર્ડનો કોર્પોરેટર હતો ત્યારે એ વોર્ડમાં બે ધારાસભ્યો લાગતા હતા.
બરાબર.
મોટો હિસ્સો મણિનગર વિધાનસભાનો હતો એટલે નરેન્દ્રભાઈ મોદી સાહેબ મારા ધારાસભ્ય હતા અને એક હિસ્સો સરખેજ વિધાનસભામાં હતો જ્યાં મારું રેસિડેન્ટ હતું, તેના ધારાસભ્ય અમિતભાઈ શાહ સાહેબ હતા.
બરાબર.
મેં અગાઉ કહ્યું એમ બે હજાર બેમાં જ્યારે મોદી સાહેબ મણિનગર ચૂંટણી લડવા આવ્યા ત્યારે હું મણિનગર વિધાનસભાનો ઉપપ્રમુખ હતો.
બરાબર. બરાબર.
એટલે મોદી સાહેબ સાથે શરૂઆતથી કામ કરવાની મને તક મળી છે. મને આનંદ એ વાતનો છે કે ધારાસભ્ય અને મુખ્યમંત્રી હતા ત્યારે
બરાબર.
એમના બે પ્રસંગો મને બહુ યાદ આવે કે વિસ્તારના વિકાસ માટે નિયમિતપણે મહિનામાં એકાદ બેઠક સંગઠનના કાર્યકર્તાઓ અને ચૂંટાયેલી ભાગના કાર્યકર્તાઓ સાથે કરતા, વિસ્તારના વિકાસની ચર્ચા કરતા અને કામ સોંપતા.
બરાબર. બરાબર. બરાબર.
એથી વિશેષ સંગઠન તરીકે એમનું એક કામ મને બહુ યાદ આવે, એમને વોર્ડના વાલી તરીકેનું એક જવાબદારી, બૂથ વાલી.
ઓકે.
અને મહારાજ ઇન્દ્રપુરી વોર્ડના એક બૂથના એ વાલી તરીકે સ્વયં જવાબદારી નિભાવતા હતા.
ઓહો, સારું કહેવાય.
અને મુખ્યમંત્રી હોવા છતાં પણ બૂથના કાર્યકર્તાઓ સાથે બેઠક લેવા આવતા, બૂથના મતદારોની ચિંતા કરતા, મતદાનની ચિંતા કરતા. એટલે મુખ્યમંત્રી પણ સંગઠનનું કામ સરળતાથી સહજતાથી કરવું જોઈએ, આ ભાવ રેડવાનું કામ એમને એમનામાં કર્યું.
બરાબર છે.
અને એના લીધે આજે પણ હું ભલે સાંસદની જવાબદારી અદા કરતો હોઉં, હું પ્રથમ ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો કાર્યકર્તા છું.
બરાબર. સૌ પ્રથમ સાંસદમાં તમે પગ મૂક્યો તો એ વખત આપને કેવું ફીલ થતું હતું?
સ્વાભાવિક આનંદની લાગણી થાય, એનું કારણ કે આખા દેશનું લોકશાહીનું મંદિર અને આખા દેશમાંથી માત્ર પાંચસો તેતાલીસ સભ્યો જેમાં આવતા હોય એકસો ચાલીસ કરોડ જનતામાંથી, અને જે હાઉસની અંદર આઝાદ ભારતના પંચોતેર વર્ષમાં અંદાજિત ચાર હજાર લોકોને બેસવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હોય, એવા હાઉસમાં આપણે એક સભ્ય તરીકે જતા હોય ત્યારે અનહદ આનંદની લાગણીનો મેં અનુભવ કર્યો હતો.
બરાબર. જનતામાં સૌભાગ્ય પ્રાપ્ત થયેલું. બરાબર. સાહેબ, સાંસદ તરીકે આપણી આમ શું ફરજો હોય અને કેવા કયા કામો આપણે આમ કરવાના હોય છે?
સામાન્ય રીતે લોકશાહીની વ્યવસ્થામાં જનપ્રતિનિધિનું પહેલું કામ છે કે તમે જે વિધાનસભામાં હો કે સંસદમાં હો, દેશ માટે જનહિત માટે કાયદા ઘડવાનું કામ એનું પહેલું કામ છે.
બરાબર. બરાબર.
બંધારણની મર્યાદામાં રહીને દેશ હિતમાં જનતાના ભલા માટે, પબ્લિક વેલફેર માટે કાયદા ઘડવા, એ કાયદાનો અભ્યાસ કરવો એ સાંસદનું પહેલું કામ છે.
બરાબર. ઓકે. બરાબર.
સાથે સાથે સંસદની અંદર પોતાના વિસ્તારના પ્રશ્નોને વાચા આપવી, કારણ કે જ્યારે હું વિધાનસભામાં આવું ત્યારે મારી વિધાનસભાના પ્રશ્નોને હું વિધાનસભામાં વાચા આપતો હોઉં છું, અને સંસદમાં ત્યારે મારા વિસ્તારમાં કેન્દ્ર સરકારના જે પ્રશ્નો, રેલવે હોય, પોસ્ટ ઓફિસ હોય, નેશનલ હાઈવેઝ હોય, આવા પ્રશ્નો અને સાથે સાથે કેન્દ્ર સરકારની અનેક સ્કીમો જેનો ગુજરાત સરકારના માધ્યમથી મારા વિસ્તારની જનતાને લાભ પહોંચે, આનું ચિંતા કરવાનું કામ મારું એક સંસદ તરીકે હોય છે.
ઓકે. બરાબર. અચ્છા. બરાબર. ઓકે. બરાબર.
અને બાકી તો સહજપણે પ્રજાને સાંભળવી, એના પ્રશ્નોમાં સહભાગી થવું, દુઃખમાં સહભાગી થવું, આ એક જનપ્રતિનિધિનું કામ છે.
Speaker sir, with your kind permission, I beg to move for leave to introduce a bill to higher and technical education, exemption from payment of outstanding fees and education loan, Bill twenty twenty-one.
સાહેબ, સાંસદ થયા પછી આપના કોઈ બે ચાર એવા કોઈ મુખ્ય કામો જે જનતા સમક્ષ મૂકી શકો?
હા, સાંસદ તરીકે મને સૌથી વધારે તો આનંદ એ થયો કે જ્યારે હું સાંસદ બન્યો એ વખતે હિંમતનગર એક્સપ્રેસ હાઈવેનું નિર્માણ થઈ રહ્યું હતું, કામ મંજૂર થઈ ગયેલું હતું, કામ પ્રક્રિયામાં હતું.
બરાબર. બરાબર.
એટલે મેં હાઈવે મારા વિસ્તારનો ખૂબ લાંબો આવે છે. વલાદથી હિંમત, નરોડાથી માંડીને છેક ચંદ્રાલા સુધી મારો મત વિસ્તાર છે.
ઓકે.
ઘણા બધા ગામડાઓ વચ્ચેથી રોડ પસાર થાય છે અને એ રોડ જ્યારે બનવાનું શરૂ થયું ત્યારે મેં ત્યાં મુલાકાત લીધી, ત્યારે મને જાણવા મળ્યું કે ઘણા બધા ગામ આ રોડના લીધે ડિસ્કનેક્ટ થઈ જશે.
બરાબર. અચ્છા.
આ બાજુથી પેલી બાજુ ગામવાળા લોકોને ખેતરમાં જવાનું હતું તો ગામ બે હિસ્સામાં વહેંચાયેલું હતું, અવર જવરની તકલીફ પડે એવું હતું.
બરાબર.
એટલે મેં ત્યાં છથી સાત સાત રાઉન્ડ પ્રોજેક્ટ ડાયરેક્ટર સાથે લઈને નવા સુધારા રજૂ કર્યા, પાર્લામેન્ટમાં આ પ્રશ્ન રજૂ કર્યો, કેન્દ્રના સેક્રેટરી સાથે મિટિંગ કરી, મંત્રીશ્રી સાથે મિટિંગ કરી અને એમાં અનેક સુધારા સાથે નવું ટેન્ડર બહાર પાડીને પણ એ રોડમાં સુધારા વધારા કર્યા.
બરાબર. બરાબર. બરાબર.
લગભગ સુધારા થઈ ગયા, બે સુધારા બાકી હતા, સિંહોલી ગામ અને છાલાની બાજુનો મહાદેવપુરા ગામ, એ બંને કામ હમણાં જ શરૂ થયા છે.
બરાબર.
એટલે આખા હાઈવેમાં જે સુધારા કર્યા જેનાથી બે ગામડાઓ વચ્ચેની કનેક્ટિવિટી તૂટતી હતી એને સુધારવામાં ફાયદો મળ્યો.
એ
દહેગામના રખિયાલ ગામમાં રેલવે સ્ટેશનની પેરેલલ એક રોડ હતો, તે લગભગ વીસથી પચીસ ગામોને કનેક્ટ કરતો હતો, પણ રેલવેની હદ અડતી હોવાના લીધે ત્યાં રોડ બનતો નહોતો અને લોકો પરેશાન હતા અને વર્ષો જૂની એમની માગણી હતી.
બરાબર. ઓકે. બરાબર.
મેં પાર્લામેન્ટમાં ઝીરો વર્ષમાં પ્રશ્ન ઉઠાવ્યો.
બરાબર.
હું રેલવે તંત્રનો આભારી રહીશ, મંત્રીશ્રીનો આભારી કે એ પ્રશ્નને એમણે ગંભીરતાથી લીધો અને વર્ષો જૂની માગણી એ રખિયાલ ગામના વિસ્તારના લોકોની એ રોડ બન્યો.
બરાબર.
આજે ત્યાં લોકો ખુશાલીથી અવરજવર કરી રહ્યા છે.
બરાબર.
આવો જ એક પ્રશ્ન હતો સાદરાના રિવર ઓવરબ્રિજનો.
ઓકે.
સાબરમતી નદી સાદરા અને માણસાની કનેક્ટિવિટી સરળતાથી થઈ જાય.
બરાબર.
વર્ષોથી રાજ્ય સરકારના સ્થાનિક ધારાસભ્યની માગણી, પરંતુ સમહાઉ નજીકમાં કોઈ બ્રિજ હોવાના કારણે કે ગમે તે સરકારમાં મંજૂરી નથી મળતી.
બરાબર. હમ.
તત્કાલીન ધારાસભ્ય શ્રી શંભુજી ઠાકોર સાથે મેં આપણા પૂર્વ ઉપમુખ્યમંત્રી આદરણીય નીતિનભાઈ પટેલ સાહેબનો સંપર્ક કર્યો અને એમને વિનંતી કરતા એમણે પણ લગભગ પંચોતેર કરોડના ખર્ચે એ બ્રિજની મંજૂરી આપીને અત્યારે બ્રિજ લગભગ પૂર્ણ થવાને આરે છે.
ઓહો. બરાબર.
આવા કામો જ્યારે થાય ત્યારે ખૂબ આનંદ થતો હોય છે.
આનંદ થતો હોય.
અને આથી પણ વધારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે કેનાલ મેઇન કેનાલ પસાર થાય છે એ લગભગ મારી બધી જ વિધાનસભામાંથી પસાર થાય છે.
અચ્છા. બરાબર.
હું ધારાસભ્ય હતો ત્યારથી અમે કેનાલ ઉપરના ધારાસભ્ય જગદીશભાઈ વિશ્વકર્મા અને પ્રદીપસિંહ જાડેજા અને બાબુભાઈ જમનાદાસ પટેલ, વલ્લભભાઈ બધા મથામણ કરતા હતા.
બરાબર.
સાંસદ તરીકે વિશેષ એમાં પ્રયાસ રેડ્યો અને બધાએ સામૂહિક રીતે એમાં પ્રયત્ન કર્યો અને રાજ્ય સરકારે એ કેનાલ ઉપર રોડ બનાવવાનું કામ અત્યારે તીવ્ર ગતિએ ચાલુ છે.
હવે ભવિષ્યમાં જે કામો કરવાના છે એને વિશે થોડીક વિસ્તૃત માહિતી આપશો?
ભવિષ્યના કામનું આયોજન સહજપણે મનમાં હોવું જરૂરી પણ છે અને હતું પણ ખરું.
બરાબર.
મેં બે હજાર ચોવીસની ચૂંટણી લડતો હતો ત્યારે હું પત્રકારોને કહેતો હતો કે આપનું સ્વપ્ન શું છે, ત્યારે હું કહેતો હતો કે મારા વિસ્તારમાં એક એવી મોટી હોસ્પિટલ બને, એક એવી મેડિકલ કોલેજ બને જેમાં મારા વિસ્તારની જનતાએ ખૂબ દૂર સિવિલ હોસ્પિટલ ન જવું પડે અને એના વિસ્તારની અંદર જ એને સારી સુવિધા મળે.
બરાબર બરાબર બરાબર
અને આ લક્ષ્યાંક પાર પાડવા માટે મારા મગજમાં હતું બાપુનગર ખાતે આવેલી ઈએસઆઈ જનરલ હોસ્પિટલ અને નરોડા ખાતેની ઈએસઆઈ હોસ્પિટલ.
ઓકે.
ઈએસઆઈ હોસ્પિટલમાં સામાન્ય રીતે ઈએસઆઈના જે નોંધાયેલા કામદારો હોય એમને જ સારવાર મળતી હોય છે.
બરાબર.
મારા મગજમાં કે આ હોસ્પિટલને થોડું ભવ્ય સ્વરૂપ આપી એનો વિકાસ કરીને જો જનરલ હોસ્પિટલ તરીકે બધા જ દર્દીઓને સમાવેશ કરવાનું થાય તો મારા વિસ્તારના નાગરિકોને લાભ મળે, અને એટલા માટે હું ઈએસઆઈ મેડિકલ કોલેજ બને
બરાબર બરાબર. અચ્છા
એવો પ્રયત્ન કરતો હતો. એની સફળતા મને હમણાં ટૂંક સમયમાં એટલે ગયા મહિને મળી છે. ઈએસઆઈ કોર્પોરેશને માન્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજી ગુજરાતના જ છે અને એ શ્રમ રોજગાર મંત્રી છે, એમણે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે અને નરોડા ઈએસઆઈ જે કેમ્પસ છે એમાં નવી મેડિકલ કોલેજ મંજૂરી માગી લીધી છે.
અચ્છા બરાબર.
સરકાર એટલે ગુજરાત સરકારે એસેન્શિયલ સર્ટિફિકેટ આપી દીધું છે, ગુજરાત યુનિવર્સિટી એફિલિએશન સર્ટિફિકેટ આપી દીધું છે અને હાલ મેડિકલ કાઉન્સિલમાં મેડિકલ કોલેજની મંજૂરી માટે ફાઇલ પેન્ડિંગ છે. એટલે મેડિકલ કોલેજ બનશે એટલે આપણને R one R two R three ડૉક્ટરો મળશે.
ઓકે.
બંને હોસ્પિટલમાં ઓપીડી વધારવા માટે જનરલ લોકો માટે ખુલ્લી મૂકશે અને હોસ્પિટલોનું નવસર્જન કરીશું એવું મનસુખભાઈ માંડવિયા સાહેબ જોડે પણ મારે ચર્ચા થઈ છે અને એ પણ ઉત્સાહી છે કે આપણે આ વિસ્તારની બંને હોસ્પિટલો મોટી કરીશું.
બરાબર. સાહેબ, સાંસદ સભ્ય તરીકે અને ઘરને બંને વસ્તુ કઈ રીતે મેનેજ કરો છો?
સરળ છે, તો સીધું જનસંપર્ક અને જનસેવાનું જ કામ હોય તો હું નથી માનતો કે એમાં કોઈ ખાસ મુશ્કેલી આવે, કારણ કે વિસ્તારના પ્રશ્નો સમજીને યોગ્ય જગ્યાએ રજૂઆત કરવા માટે હવે તો ડિજિટલ માધ્યમો પણ ખૂબ છે.
બરાબર. બરાબર.
મોટાભાગે મારું કોમ્યુનિકેશન ઈમેલથી થાય છે, ઈમેલથી જવાબ મળી જાય છે.
ઓકે. બરાબર.
હવે પહેલાં જેવી દોડાદોડી ઓફિસે ઓફિસે ફરવાનું થતું નથી.
અચ્છા.
અધિકારીઓ સાથે પણ ટેલિફોનિક વાત થઈ જાય છે, ઓફિસમાં જનસંપર્ક થઈ જાય છે.
બરાબર.
એટલે ટેકનોલોજીને લીધે હવે થોડું ઇઝી થઈ ગયું છે, કારણ કે દિલ્હી કોઈ પણ જગ્યાએ વાત કરવી હોય તો ટેલિફોનિક વાત થઈ જાય છે, ઈમેલની સારી સુંદર વ્યવસ્થા, અને હવે લગભગ સરકારી વહીવટીતંત્ર પણ ઈમેલનો સારો ઉપયોગ કરી રહ્યું છે અને જવાબ પણ સરળતાથી મળી જાય છે.
ઇઝી થઈ ગયું છે. બરાબર. અચ્છા અચ્છા.
હવે તમારું બજેટ એલોકેશન પણ પોર્ટલના માધ્યમથી બજેટ નોંધાઈ જાય એટલે કલેક્ટર ઓફિસ જવાનું, ઇન્વર્ટ કરવાનું, બધી વ્યવસ્થા દૂર થઈ ગઈ છે.
અચ્છા, સરળ થઈ ગયું છે હવે.
એટલે ટેકનોલોજીના માધ્યમથી અમારું જાહેર જીવન પણ સરળ થયું છે.
ઘરના સભ્યો આપણને કઈ રીતનો સહકાર આપે છે? આમ ઘરેથી ભાભી, છોકરાઓ, આમ બધા?
આમ મારું ફેમિલી કોઈ રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતું નથી. મારા પરિવારમાં હું પ્રથમ રાજકારણમાં આવ્યો છું, એટલે એ લોકોનું બસ એમનું ઘર, મારું ઘર નોર્મલ જ જે પહેલાં હતું એ રીતે જ અમે રહીએ છીએ.
બરાબર બરાબર
ઘરમાં લગભગ રાજકીય વાતાવરણ હજી ઊભું થાય એવું ઘરના સભ્યોને પણ પસંદ નથી.
બરાબર
મારા બંને દીકરા વ્યવસાયમાં જોડાયેલા છે, એમની મસ્તીથી વ્યવસાય કરે છે, હું મારી રાજનીતિ કરે જઉં છું. પણ સુમેળથી રહીએ છીએ. પણ ઘરનું રાજનીતિક વાતાવરણ મારી ધર્મપત્નીને ઓછું અનુકૂળ આવે છે.
બરાબર. સાહેબ, આ બે વખત કાઉન્સિલર, બે વખત ધારાસભ્યશ્રી અને બે વખત સાંસદ સભ્યશ્રી, તો આ સિદ્ધિ મેળવવા પાછળનું કોઈ મુખ્ય કારણ કે એવું કંઈ કહી શકો કે આટલો છેલ્લા છ ટર્મથી આપ રાજકારણમાં સતત અવિરત કામ કરી રહ્યા છો?
જો એક તો ભગવાનની મહેરબાની તો ખરી જ, પણ સાથે સાથે હું સ્પષ્ટ પણ માનું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે રાજકીય નજર,
બરાબર
નરેન્દ્રભાઈ હંમેશા કહે છે કે સારા યુવાનોએ રાજનીતિમાં આવવું જોઈએ. હમણાં જ એમણે જાહેરાત કરી છે કે મને અનેક યુવાનો આપો, મારે દેશને કાયાકલ્પ કરવી છે ને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવું છે.
બરાબર બરાબર
નરેન્દ્રભાઈની એક સિસ્ટમ મેં જોઈ છે કે દરેકે દરેક જનપ્રતિનિધિ ઉપર એમની સીધી નજર હોય છે.
બરાબર.
એટલે તમે જો નિષ્ઠાથી કામ કરો છો, જનતાનું કામ કરો છો અને નિસ્વાર્થ ભાવે કમિટેડ વિઝન સાથે પાર્ટીની આઈડિયોલોજીને વળગી રહીને જનસમાજનું કામ કરો છો, તો નરેન્દ્રભાઈ તમને જવાબદારી સોંપશે એવો મારો વિશ્વાસ દ્રઢ બન્યો છે.
હમ બરાબર.
એટલે આમાં હું કોઈ મારી વિશેષ હોશિયારી નથી જોતો, પણ મોદી સાહેબે જે નવી વ્યવસ્થા ઊભી કરી, અમિતભાઈ સાહેબની અને નરેન્દ્રભાઈની એવી નજર રહે છે દરેક કાર્યકર્તા પર, એ તાલુકા ડેલિગેટ હોય, જિલ્લા ડેલિગેટ હોય, ધારાસભ્ય હોય કે સંસદ હોય,
અચ્છા. બરાબર. ઓકે.
એનો આખો ચાર્ટ એમના નજરમાં હોય છે કે આ વ્યક્તિ કેટલું સાચું કરે છે, કેટલું ખોટું કરે છે.
હમ બરાબર છે.
સમાવ મારો જે રિપોર્ટ એમની પાસે અથવા એમની ધ્યાનમાં હું એક પોઝિટિવ રીતે એક કાર્યકર્તા અથવા ચૂંટાયેલી વ્યક્તિ તરીકે આવ્યો છું અને મને આ વિશેષ જવાબદારી મળતી છે એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
બરાબર. બરાબર. સાહેબ, બે હજાર દસથી તમે કાઉન્સિલર તરીકે હતા અને બે હજાર બારમાં આપને ધારાસભ્યશ્રી તરીકે પણ જવાબદારી મળી, અને ફેમિલી, આ ટ્રાયેંગલ તમે કઈ રીતે મેનેજ કરી શકતા હતા?
ખૂબ સારો પ્રશ્ન પૂછ્યો આપણે, કારણ એટલા માટે કે બે હજાર દસથી પંદરમાં આપણે બંને એક જ ટીમના કોર્પોરેટર હતા.
સાચી વાત છે.
એટલે તમે તો મારા જીવનથી બહુ સારી રીતે પરિચિત છો.
બરાબર
આપણે બંને વટવા વોર્ડના કોર્પોરેટર હતા અને વટવામાં અનેક પ્રશ્નો પણ હતા.
બરાબર. સાચી વાત છે.
એ પ્રશ્નોને આપણે એડ્રેસ કરવાના સાથે સાથે બે હજાર બારથી બાજુની વિધાનસભા એટલે અમરાઈવાડી વિધાનસભાના ધારાસભ્ય તરીકે પણ કામ કરવાનું.
બરાબર
પણ મેં અગાઉ કહ્યું એમ, જ્યારે તમે નિષ્ઠાથી કોઈ પણ કામ કરતા હો છો ત્યારે વહીવટી તંત્ર પણ તમને સહકાર આપતું હોય છે.
બરાબર
પ્રજાના આવેલા પ્રશ્નોને વહીવટી તંત્ર પોઝિટિવલી લઈને ત્વરિત ઉકેલ આપે ત્યારે પ્રજા પણ તમને રિસ્પેક્ટ આપતી થાય છે.
બરાબર બરાબર
એટલે નિસ્વાર્થપણે પ્રજાનું કામ કરતા જઈએ તો તમામ બાજુથી તમને સહકાર મળે અને એમાં ખાસ તો વહીવટીતંત્રનો સહકાર ખૂબ જરૂરી છે, કારણ કે જ્યાં સુધી તમે વહીવટીતંત્રને સમજી ન શકો ત્યાં સુધી જાહેર જીવનમાં સફળ નથી શકો.
સાચી વાત. પોઝિટિવ. બરાબર. સફળ ના થઈ શકો. સાચી વાત છે.
કારણ કે પ્રશ્નો લઈને નિરાકરણ લેવા તો તમે ભલે જનતાના પ્રતિનિધિઓ, ભલે એવું કહેવાતું હોય કે જનતા દેશની માલિક છે અને તમે માલિકના પ્રતિનિધિ તરીકે જાઓ છો, પણ છેવટે અમલીકરણ એજન્સી તો એડમિનિસ્ટ્રેટિવ વિંગ છે, એટલે એની મર્યાદાઓ, એની સત્તાઓ સમજીને એના સુમેળભર્યા સંબંધો સાથે તમે આગળ વધો તો સહજપણે તમારા કામોને જલ્દી નિરાકરણ થાય અને પ્રજા પણ તમને સ્વીકારતી થતી હોય છે.
પ્રતિનિધિત્વ એમને જ કરવાનું. બરાબર છે. સાહેબ, આપણે બે ટર્મ કાઉન્સિલર તરીકે, બે ટર્મ ધારાસભ્ય તરીકે અને બે ટર્મ સાંસદ સભ્ય તરીકે આપ સળંગ છ ટર્મ કામગીરી કરી રહ્યા, તો પબ્લિક તરફથી પણ આપણને જે પ્રેમ મળ્યો અને રાજકીય વિશ્લેષકોમાં પણ આપને પ્રત્યેના જે નામની જે સિદ્ધિ મળી, તો તે વિશે આપ શું કહેવા માંગશો?
પાર્ટીના પ્રેમ માટે તો મેં અગાઉ કહ્યું એમ, મોદી સાહેબની એક ઝીણીવટભરી નજર પોતાના જનપ્રતિનિધિઓ માટે કે જનસેવક તરીકે એમની કામગીરી કેવી છે, હું એને જ જવાબદાર માનું છું.
બરાબર.
અમિતભાઈ શાહ સાહેબ અને મોદી સાહેબ એટલા કુશાગ્ર નેતાઓ છે કે પોતે તો હાર્ડવર્ક કરે જ છે, પણ પોતાના જનપ્રતિનિધિઓ પણ પ્રજાની વચ્ચે સારી રીતે કામ કરે એની ચિંતા કરતા હોય છે અને એની નોંધ લેતા હોય છે.
સાચી વાત છે. બરાબર.
રહી વાત પ્રજાની, તો કોર્પોરેટર હતો ત્યારથી મને મનમાં એવું ચોક્કસ કે સમાજના નાના વર્ગને સરકારની વધારે જરૂર છે.
બરાબર.
એટલે કોર્પોરેટર હતો ત્યારે પણ હું સોસાયટીની જગ્યાએ ચાલી ઝુંપડપટ્ટીમાં વધારે રાઉન્ડ લેતો, એની સમસ્યાને વધુ ગંભીરતાથી લેતો.
સાચી વાત.
પાણી ના આવતું હોય, ગટર ઉભરાતી હોય, લાઇટ ના હોય, તો એને એટલા માટે ગંભીરતાથી લેતો કે ગરીબ પરિવાર જો ગંદુ પાણી અથવા તો કન્ટામિનેટેડ વોટર એટલે પ્રદૂષિત પાણી પીશે તો બીમાર થશે, એની રોજગારી બગડશે, પૈસા નહીં હોય અને બીમારથી રોકવો જોઈએ એને.
બરાબર. સાચી વાત. બરાબર.
એટલે હંમેશા એની સમસ્યામાં હું સ્થળ ઉપર જવાનો આગ્રહ રાખતો, અધિકારીને લઈને સોસાયટી કરતાં વધારે પ્રાધાન્ય આપતો.
બરાબર.
અને આજે પણ જાહેર જીવનમાં હું ગરીબ લોકોને અથવા તો આર્થિક રીતે નબળા લોકોને હું મહત્ત્વ વધારે આપું છું, કારણ કે હું આજે પણ આટલા જાહેર જીવનના અનુભવ પછી માનું છું કે સરકારની સૌથી વધુ જરૂર હોય તો એ નબળા વર્ગના લોકોને છે.
લોકો સાચી વાત.
અને મને કુદરતી રીતે મારો મત વિસ્તાર શ્રમજીવી વિસ્તાર છે અને એ જનતા મને ખૂબ પ્રેમ કરે છે. સારા વર્ગના લોકો પણ પ્રેમ કરે છે, કારણ કે હું એકદમ નિસ્વાર્થ ભાવે બધાનું કામ કરું છું, પણ મને આર્થિક નબળા અને પછાત વર્ગના લોકોનો પ્રેમ પણ સવિશેષ મળે છે.
બરાબર.
હું એ જનતાનો ખૂબ ખૂબ આભારી છું. હું આજે જી ટુ જી એટલે GroundToGrowth ચેનલે જે મારું વિગતવાર ઇન્ટરવ્યૂ લીધું અને મારી જોડે આત્મીયથી વાતો કરી એ બદલ જી ટુ જીનો આભાર માનું છું અને એના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ વ્યક્ત કરું છું. સાથે સાથે જાહેર જીવનમાં લાંબો સમય સુધી કામ કરવાની તક આપવા બદલ ભારતીય જનતા પાર્ટી, વિશેષ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબ, AmitShah સાહેબ અને શીર્ષસ્થ નેતૃત્વના આભારની સાથે સાથે મારા મતદારો એવા જનતા જનાર્દનનો પણ સ વિશેષ આભાર એટલા માટે માનું કે સતત પ્રેમ કર્યો છે મને, એને દરેક ચૂંટણીમાં વધુને વધુ લીડ સાથે વિજયી બનાવ્યો છે અને એમની સેવા કરવાની તક આપી છે. આમ આજના પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટી, જી ટુ જી અને જનતા જનાર્દનનો આભાર માનું છું.
છે, આપનો ખૂબ ખૂબ આભાર. આપનો ખૂબ જ માર્મિક શબ્દોમાં આપના જીવનશૈલી વિશે ટૂંક અને ટચમાં જણાવ્યું તે બદલ આપનો આભાર. નમસ્કાર મિત્રો, આજનો અમારો આ ઇન્ટરવ્યુ આપ સૌને જો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું નવા વિષય સાથે અને નવા જ અધ્યાય સાથે, નવા મહાનુભાવ સાથે. ભારત માતા કી જય, વંદે માતરમ.